સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે કપાસના બિયારણમાં માર્કેટમાં ફોરજી અને ફાઇવજી નામે ઘણા બધા ડુપ્લિકેટ બિયારણો માર્કેટમાં વેચાઈ રહ્યા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે કપાસના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો દરેક ખેડૂત મિત્રોના મનમાં એક પ્રશ્ન હશે કે આ વર્ષે કપાસના કયા બિયારણનું વાવેતર કરીએ જેથી સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. અત્યારે દરેક ખેડૂત મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશે કે અત્યારે આપણે આ વર્ષે કયું બિયારણ પસંદ કરીએ જેથી આપણે ઉત્પાદનમાં વીસથી પચીસ ટકાનો વધારો કરી શકીએ. તો આજે આપણે વાત કરીશું કે કપાસના બિયારણની ખરીદીમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખી, કઈ કઈ બાબતોની કાળજી રાખવું, તેના વિશે આજની કૃષિ માહિતીમાં વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે કપાસના બિયારણમાં માર્કેટમાં ફોરજી અને ફાઇવજી નામે ઘણા બધા ડુપ્લિકેટ બિયારણો માર્કેટમાં વેચાઈ રહ્યા છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે ફોરજી અને ફાઇવજી નામે માર્કેટમાં વેચાતા કોઈ પણ પ્રકારના બિયારણો કોઈ ખેડૂત મિત્રો ખરીદી કરે નહીં. જો ખરીદી કરશે તો તેમને પાછળથી પસ્તાવાનો વારો આવશે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે કોઈ પણ બિયારણની ખરીદી કરતી વખતે આટલી બાબતોનું ધ્યાન રાખી જો ખરીદી કરશે તો તેમને કપાસની ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. સૌપ્રથમ વાત કરીએ તો કપાસના બિયારણની પસંદગી તમારા એરિયાની જમીન કેવી છે, કાળી છે, ગોરાળું છે, તે જમીનની ચકાસણી કર્યા પછી તમે પસંદગી કરી શકો છો. અથવા તમે તમારા બાજુમાં ખેડૂતો કોઈ આ વર્ષે કોઈ બિયારણનું વાવેતર કરેલું હોય અને તેમને બિયારણનું ઉત્પાદન સારું મળેલું હોય તો તમે તે પણ જાત પસંદગી કરી શકો છો. અને હવે બિયારણની ખરીદવી ખરીદ ખરીદી ક્યાંથી કરવી? બિયારણની ખરીદી ગવર્મેન્ટનું લાયસન્સ ધરાવતી કોઈપણ અધિકૃત એગ્રો સેન્ટર, સહકારી મંડળીઓ કે કોઈપણ સરકારી સંસ્થાઓ પાસેથી ખરીદી કરવાની આગ્રહ રાખવો. અત્યારે કપાસના બિયારણમાં લગભગ ઘણા બધા ફેરિયાઓ ઘરે ઘરે ફરીને કપાસનું બિયારણ આપતા હોય છે, સાદા પેકિંગમાં પેક કરીને. તો કોઈપણ ખેડૂત મિત્રોએ આ સસ્તા કપાસના બિયારણો ખરીદવાનો આગ્રહ રાખવો નહીં, જેથી પાછળથી નુકસાની ભોગવવાનો વારો આવે નહીં. હવે કપાસનું બિયારણ ખરીદી કરતી વખતે આપણે કઈ કઈ બાબતો ધ્યાન રાખવી તો તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તમે જ્યારે કપાસનું બિયારણનું ખરીદી કરો ત્યારે તો સૌપ્રથમ કપાસના પેકેટ ઉપર લોટ નંબરની ચકાસણી કરવી, પછી જર્મિનેશનની ટકાવારી ચકાસણી કરવી, બિયારણની જીનેટિક પ્યોરિટી અને ફિઝિકલ પ્યોરિટીની તપાસ કરવી અને એક ડેટ ઓફ એક્સપાયરી એટલે કે ક્યારે પેકેજિંગ થયેલું છે અને ક્યારે એ બિયારણ એક્સપાયર થાય છે, આ પણ તપાસ કરવી ખૂબ જરૂરી છે.
અને બીજું કે દરેક કપાસના પેકેટ ઉપર લોટ નંબર લખેલો હોય છે, એટલે કે બિયારણ ક્યાં પેક થયેલું છે, કેટલા ક્વોન્ટિટીમાં પેક થયેલું હોય છે તે પણ એનો ઉલ્લેખ કરેલો હોય છે. તો દરેક ખેડૂત મિત્રો કપાસના બિયારણની ખરીદી કરતી વખતે આટલી બાબતોનું અવશ્ય ધ્યાન રાખવું. અને કપાસનું બિયારણ હંમેશા અત્યારે માર્કેટમાં જે કંપનીઓ ચાલી રહી છે, જેવી કે વાત કરીએ તો અજીત સીડ્સ છે, નાથ સીડ્સ છે, અંકુર સીડ્સ છે, આ બધી વગેરે કંપનીઓનું જે અત્યારે માર્કેટમાં પરફોર્મન્સ સારું છે એવી કંપનીઓનું બિયારણ ખરીદવાનો આગ્રહ રાખવો, જેથી પાછળથી કોઈ પ્રશ્ન આવે નહીં. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસની ખેતીમાં બિયારણની પસંદગી કરતી વખતે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા તેના વિશેની વાત. અને હવે જો તમે કપાસના બિયારણની પસંદગી કરો છો તો કપાસના બિયારણના વાવેતર પછી તે કપાસનું પેકેટ હોય તે સાચવીને રાખવું, જેથી પાછળથી કોઈ પ્રશ્ન આવે બિયારણમાં તો આપણે પેકેટ સાચવેલું હોય તો આપણે એને અનુસંધાનમાં કોઈ પણ આપણે ફરિયાદ કરવી હોય કે બીજો કોઈ પ્રશ્ન હોય તો આપણે બતાવી શકીએ કે ભાઈ આ આ વેરાયટીમાં કે આ જાતમાં આ પ્રશ્નો આવેલા છે. તો ખેડૂત મિત્રો, કપાસની ખેતીમાં અથવા બિયારણની પસંદગી કરતી વખતે તમારે આટલા મુદ્દાનું અવશ્ય ધ્યાન રાખવું, જેથી પાછળથી તમારે કોઈ પ્રશ્ન આવે નહીં. અને તમે બીજી કોઈ ખેતી કપાસની ખેતીને લગતો કોઈ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા મેસેજ કરીને જાણ કરી શકો છો, જેથી અમે તમારા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવી શકીશું. અને જો તમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.